ભરૂચ જિલ્લા કોઓપરેટિવ દૂધ ઉત્પાદક સંઘ દૂધધારા ડેરીની ચૂંટણી આ વખતે વિધાનસભા અને લોકસભા જેવી જ રસાકસી ભરી બની રહેશે. ભરૂચ દૂધધારા ડેરીની આગામી ઓગણીસ સપ્ટેમ્બરે યોજાનારી ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં સહકારી ક્ષેત્રે અગ્રગણ્ય દૂધધારા ડેરીમાં પચાસ હજાર જેટલા સભાસદો નોંધાયેલા છે. ડેરીનું વાર્ષિક ટર્નઓવર પણ રૂપિયા એક હજાર કરોડ જેટલું છે. ત્યારે ડેરીમાં સત્તાનું સુકાન સર કરવા આ વખતે સહકારી ક્ષેત્રના મહારથી એવા વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પણ પોતાની પેનલ ઉતારી છે.
ભરૂચ જિલ્લાની સહકાર પેનલ આખી આજે પંદરે પંદર સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો, એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે. હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા પંદરે પંદર ઉમેદવારો જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બીજી તરફ સત્તર વર્ષથી ડેરીનું સુકાન સંભાળતા નર્મદા જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ છે. ભાજપ વર્સિસ ભાજપ આ વખતે ડેરીની ચૂંટણી બની રહેનાર છે.
છેલ્લા સત્તર વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને સત્તર વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે પંદર સીટોમાંથી પંદરે પંદર સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા પાંચ વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય એવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે.
ઘનશ્યામ પટેલના સમર્થનમાં પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, તવરાના આગેવાન ઇન્દુ પટેલ છે.
ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન આવ્યું છે અને આગળ પણ અમે ડિરેક્ટર અહીં ગાડી અમારા ચેરમેન ઘનશ્યામભાઈ, એમની સાથે અમે પાંચ વર્ષ એ કર્યા ફરી. અને આ ડેરીની વિકાસની અંદર નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાની અંદર ઘણો વિકાસ થયો.
ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન, જે ઘનશ્યામભાઈની પેનલ, એટલે છેલ્લા સત્તર વર્ષથી સુગર અને દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને સેવા બજાવી છે. લોકોનો ભરોસો છે.
લોકોએ નક્કી કરી દીધેલું છે કે પેનલ ટુ પેનલ મત આપવા અને અપાવવા, એટલે પંદર સીટો સાથે વિજય થાય છે એ વાત બી નક્કી છે.
તો ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલમાં ઝઘડિયાના પ્રકાશ દેસાઈ છે.
હું હું મારા ઉંમરના ઝોનમાં ઊભો છું, એટલે આ અરુણસિંહ રાણાની સાથેની જે પેનલ બનેલી છે, અમારી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અમે છીએ. ભારતીય જનતા પાર્ટી એ અમારા સર્વોપરી છે અને એ એ જ પેનલની સાથે અમે હંમેશા રહીશું.
મીડિયા સમક્ષ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ નિવેદન આપ્યું છે કે તેઓ પોતાના પુત્રને આ ચૂંટણીમાં ઉતારનાર નથી.
પહેલી વાત તો મારા દીકરાએ કોઈ પણ જાતનો સભ્ય પણ નથી, ડેરીમાં કોઈ લડવાની કોઈ જરૂર પણ નથી. મારો દીકરો એપીએમસીનો પણ ચેરમેન છે, ગુજરાત સહકારી સંઘનો વાઇસ ચેરમેન છે, એટલે મારા દીકરાને એ દૂધધારા ડેરીમાં ચૂંટણી લડાવવાની થતી નથી.
હવે ભાજપના જ બે મહારથીઓએ પોતાની પેનલ ઉતારી છે, ત્યારે ભાજપ પક્ષ કોને તારે અને કોને તારાજ કરે છે તે જોવું રસપ્રદ બનશે. બંને પેનલના મહારથીઓએ તમામ પંદર બેઠકો ઉપર તેઓ વિજય હાંસલ કરશે એનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે. ડેરીની ચૂંટણીમાં બાર સામાન્ય, બે મહિલા અને એક એસસી એસટી બેઠક છે. બંને જિલ્લાના સહકારી ક્ષેત્રની અગ્રીમ હરોળની દૂધધારા ડેરીની આ ચૂંટણી રસાકસી ભરી બની રહેશે તેમ અત્યારથી જ લાગી રહ્યું છે.